મારા તલહાણી આપવાના સાનિધિ ની માલપા આજ મારી ધાબળી વાળી લોમડી વાળી આવી હોય તો એક દિવસ નાના ભાઈ ભરવાડ નો નેહ નાના ભાઈ ભરવાડ ના નેહડા ની માલપા જેની માથે મારા ત્રિલોકના નાથે પોતાનું સત્ર સીનવી લીધું છે એટલે પોતાના ધણી અવસાન થઈ ગયું છે અલગોતર ભરવાડ ના દીકરી નામ જેનું સહભાઈ છે પોતાના નવક વરહ નો દીકરો બાજુમાં ફૂતું છે ને રાતના એક વાગે મારી આઈ ખોડલ ને યાદ કરી ગયા પણ મારી વિધાતા એ કઈક મારા એવા લેખ હવાળા લખ્યા છે આજ મારા નવ વર્ષ ના દીકરા ને બાપે તો ગામતરું કર્યું છે પણ મારી આઈ ખોડા

રાતના ત્રણેક વાગ્યા નો સમય થયો છે ની ભરવાડ ની નાના એવા કુબા ની માલિકા બેઠી બેઠી રોવે ને સામે પોતાના ધણી ની જે આર ની લોબડી હતી અને એ લોબડી ની માલમા થી ફાટેલી લોભડી માંથી જવાબ મળ્યો કે એ જહાભાઈ જહાભાઈ તન મનની માલિપા એક ઓર તો થયો ને કે આ દીકરો મારાથી મોટો થાય છે કે નહીં થાય હાંભળ બાપ આ નેહડા ની મેંદો ભૂવો મરી ગયો છે હું ખોડિયાર નથી મરી ગયો પણ તમારી બે મા દીકરાની માથે ક્યારેક પચીક દુશ્મનો લાકડીઓ તોડીને ઉભા થાય ને તેથી આ મારી લોબડી ને ધરતી ની માથે મેં ત્રણ તાળી પાડજે દે તણ તાળી તારી પૂરી થાય ને જો ફાટેલી લોબડી જવાબ ન કરો તો મેંદાની ની ખોડિયાર નહીં

કંકોત્રી મેકવા વા્યા પણ મહેતા ઝોગરાણા નું નામ લઈ ને ભગવતી ખોડિયારના મેકીને માણસ તો હાલી છે કોઈ અને ખોડિયાર ના થે કંકોત્રી મે માતાજી આ ખોડિયારના ના થડે માંડવાનું વાયક આવ્યું છે નવ વર્ષનો દીકરો ઘુંગસ્યો બાજુમાં ઊભેલો એને એટલું કીધું કે એમ આવે માં માંડવાનું વાયક આપતો અહીં નિહાડામાં આવતો ને મારો બાપ કાયમ ને ગામડે ગામડે માતાજીનું બાનું લોબડી લઈને જતો ને આજ મારા બાપની તો હાજરી નથી માતાજીને વાયક આવ્યું છે કોણ જાય છે ઝહબાઈ પોતાના દીકરાની માથે હાથ મેંકી ડોવા મીડાની તેની નવ વર્ષના ઘુંગસ્યા ને મારી આઈ ખોડિયારની સામે જોઈને પોતાની જન્મ જનેતા જહભાઈ ને એટલું કીધું માં રોજ નહીં દીકરા રોવું નહીં તો શું કરું નેહડાની માલિકા કોઈ જાય એવું નથી પણ તેથી પોતાના બાપની એક ફાટેલ તૂટેલ લોબડી હતી ને લોબડી હંકેલી ખંભે મેકી એટલું કીધું માં મારો બાપ મરી ગયો છે ખોડિયાર નથી મરી ગયો મારી ખોડિયારનું નામ લઈ અને વાયક આવ્યું છે ને મારી ખોડિયાર નું નામ લઈને આ લોબડી લઈને માંડવાની માલપા હું જઈશું પોતાની માં આરે આવી રગજગ વાત કરી દિવસ ઉગ્યો प्रभाત નો પોર થયો નાય ધોય પોતાના બાપ ની લોબડી હતી લોબડી ને ધૂપ દઈ ખોડિયાર ને તાજમ તાજીમ ભરીને बाजू ના ગામ ની માલપા પગ પાળા હાલીને ગયો ઓ પણ જ્યારે માણા નો સમય મોળો હોય ને ત્યારે તમારા પચાસ દુશ્મનો થાય ગામના સાપે આમાં આવતો જોયો આવી રીતે માલધારી ભરવાનું સાપામાં ઘણા ભુવા ભક્તો બેઠેલા એકાબીજી હાથ તાળી લઈને કેવા મને ગાય આ ઓલા મેંદા નો છોકરું આવ્યું છું આવ્યું લોબડી લઈ આ હું ધૂણવાનું છે આ હું જવાબ કરવાનું છે એ બાજુમાં જઈ અને તેથી નવ વર્ષના દીકરાએ મારી ખોડિયારનું નામ લઈને એટલું કીધું ખબરદાર કદાચ ગાળ ભેળ દેવું હોય તો મને દેજો પણ મારી ખોડિયારને કાઈ નો કેશો પણ ત્યાં તો ત્રીજો બોલ્યો કે હવે ખોડિયાર વાળો થઈ ગયો છો દેખાય તારી માનું પામકુ તારી ખોડિયાર તારી ભેગી છે કે નહીં નવ નવવરના દીકરાએ એટલું કીધું ભાઈ મારી ખોડિયાર મારી ભેગી છે કે નથી એનું પામકુ આય જોવું છે કે માંડવાની માલપા ત્યાં ચોથો બોલ્યો માંડવામાં તો ક્યાંય ઘણાઈ ભૂવા ધૂણે આઈ નાય પામકુ દેખાય પણ સાહેબ પ્રથમ પેલા પોતાના બાપની લોબડી હતી ખંભે હકેલેલી આમ લોબડીને ખોલી માથે ઓઢી અને બેય આંખોને બંધ કરી અને નવ વરસના દીકરાએ તેજી ભરવાડના છોકરાએ મારી આઈ ને એટલું બધું બેય બાપ મારી મારી તો નહીં પણ મારા બાપની કમાણી જો કાઈ તારી પેડલીએ પડી હોય ને તો મારી આજ ખરાખરીનો ખેલ છે ભીડ પડે મારી ખોડિયાર ભાગેડું નો થાતી હો બાપ

કે મારું નામ ઘુંગસ છે ઘુંગસ ક્યાં પણ અમે ઓલો ને વડની નીચે ગાયું ધણ બેઠું ને એમાં ઓલી વચ્ચે કાળી ગા જે ઉભી ને એ કાળી ગા જો ધૂણે તો એમ માનવી તારી ખોડી તારી ભેળી છે પાછી લોબડીને ને માસ થી આમ ઢાંકી ને એટલું બધું ગાય માં અમારો સમાજ રહ્યો ગાયને ને ધૂણવાનું કે તેથી મારી આઈ ખોડી જાય એટલું કીધું બાપ ખાલી એક ગાય ધૂણાવાનું કે હા અહીંથી ગડગડતી ડોટ મેકીની વડની માથે સડી વડની માથે સડી અને વડની ઊંચામાં ઊંચી ડાળ રહીને એ ડાળની માથે સડી અને ત્રણ વાર વાંભ કર તારી ત્રીજી વાંભ પૂરી થાય અને આખું ધણ આઈથી ઊભું કરી અને પેલા આખું ધણ ધુણાવીને પછી જો કાળી ગા ધુણાવ તો